હું હવે ગામમાં તો આવી ગયો છું. હવે જાતા હું આ લખો ડ્રો હે ને બજાજનો, બધા હાલવાની છે કૂપન, તમે જાતા હું આમાં. એ ઘરે કોઈ હે?
હા, આવો આવો.
ઓમ આવજો, ખોલજો આર્યું. એટલે તમે ખોલો ને યાર, આ આજુ ખોલવાનું હે ને યાર, અમને ખબર પડતી નહીં આમાં.
આવ્યો આવ્યો આવ્યો. હમ અહીંયા નહીં ખુલે તો હોય તો ખોલો. આવો આવો. અને તમે શું કોમ માટે આયા? ક્યાં કોમના છો?
હવે સર બજાજમાંથી આવ્યા છે, અમારે લકી ડ્રો યોજાયેલો છે.
મારે તો પહેલી વાર સર કીધું.
તમારે જો કૂપન લેવું હોય ને તો આવો આપણે.
હા, એટલે આમ છે કૂપન એટલે શું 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 અંદર લાગે?
હા, કૂપન એટલે ગાડી લાગે, બાઇક લાગે, દરેક ગમે તે વસ્તુ તમારે લાગી શકે ઓમાં, ગમે તે ગાડી.
હા, કઈ ગાડી? ગમે તે ગાડીનું નામ તો હશે કે?
આ કૂપન હું તમને આપું અને કૂપનમાં નંબર આવશે અને એ નંબર આવશે ને, અને અમે અનાઉન્સ કરશે પછી આ લકી ડ્રો, પછી એમાં નંબર નીકળશે ને તમને ગાડી લાગશે.
હા,
એના માટે
ઓલો ખરપીઓ કે
ખરપીઓની ગાડી,
ઈ નહીં, ઓલી ખરપીઓ કેરી ગાડી લાગે નો?
સ્કોર્પિયો, ખરપીઓ નહીં હવે ઈરીદાર.
અ સ્કોર્પિયો. આટલે અમારે આડોશી પડોશી કોઈ લેવો તો હું કહેતા આવું.
માત્રાઓની કિંમત છે નવસો નવ્વાણું અને ગમે તે વસ્તુ લાગી ગઈ દસ લાખ સુધીના ઇનામ ઓમ હશે પાત્ર, બરાબર?
નવસો નવ્વાણું.
હવે
હું તમને ટિકિટોના ઘરાક લાવું, પણ એમાં મારે શું ફાયદો?
જો તમે ટિકિટને આ લકી ડ્રો હે એની કૂપન તમે જો પ્રચાર કરાવશો ને તો અમારી કંપની તરફથી તમને ઇનામ આપવામાં આવશે.
પ્રચાર પ્રચાર એટલે શું?
પ્રચાર એટલે શું ખબર હે? પ્રચાર એટલે જે આ અમે આ લકી ડ્રો રાશી છે ને એની અમે જાહેરાત કરે છે, એને પ્રચાર કહેવાય.
હા હા,
એટલે તમે રહ્યા ને તમે આ બધા માણસોને બોલાવીને લાવો તો એ બધા ટિકિટ ખરીદે અને એ આજે આ લકી ડ્રો છે ને એનો લાભ મેળવે, બરાબર?
એટલે મને ઇનામ મળશે ખરી?
હોય તમને તો કીધું ને, તમને તો અમારા કંપની તરફ અલગ આલવાના છે, પણ આ બીજાને બીજાને કૂપન ખેંચે ને એમાંથી પૈસા મળે છે, બધું પૈસા મળે રોલા.
છે સર, તમે બેહો, હું આવું.
સારું સારું, તમે જો
પોણી બોણી પી લેવો, તાકા પી લેજો.
આવો આવજો.
હવે અરે આવે એ ઘડામાં કૂપનનું બધું સેટ કરતો હતો.
આ જલ્દી બીજું બીજું. મારા ઇનામ શું આવશે? મને તો ખરપી આવડે ને તો હારું.
હવે તો બધે ભાઈ લકી ડોગની ચીનું ચાલે ની બધે ચાલે.
લકી ડ્રોની જ વાત કરવા આવ્યો છે અમે.
શું બોલો તમે હો?
બે હું નહીં, તમે હેડો.
તો
અમાર તો એક આ સાહેબ થોડા સારા આપણા બોલાન બોલાય.
આ તો તમે હા બોલો.
લે હેડ લે, હેડો હેડ.
અરે
ઈ નહીં ગયો, લકી ડ્રો વાળા આયા.
યા લકી ડો
અમાર તો
જો પેલા લકી
આ વળી છે આવડા બાચા લડવા ઘરે આયા.
ઉપર લઈને એ ના દે
હેડો.
યાદો
હા, હેડો. એટલે તમને ખર્ચીઓ લાગી છે તમારા નસીબ.
યા ખરપિયો ની સ્કોર્પિયો.
સારું તો કહું ના લે, ચાર કરતો વધારે દિવાળી જોઈ.
દિવાળી તને આવડતી નહીં, સ્કોર્પિયો કે સ્કોર્પિયો.
ચાલે જતા ને હવે.
અલે
એ બધો નેસે બેજો, નેસે નેસે લા નેસે નેસે નેસે.
શું છે યાર?
એ વસ્તુ લાય, મારું છે લાય. એટલે આ કૂપનનું તમે યાર પાડી નાખી.
પોતા ભયા બેહવા દે.
અને બધા નેસે બેજો, બધા
સાહેબ સાહેબ ને બેહાડો,
બે હો લ્યા, હેઠા બે
નેસે
ચોહીન નેસે બેહતા હોય તાર બોલાવા શું
નેસે બેહો છો લ્યા.
તો જતા રહો જો.
કરવા આવે? ઉપર એ ઉપર લે તમે.
એ તું એ ચાલ્યા નેસે
અલા તમે સાહેબ યાર સમજણ ના
નેસે તો સમજાવાનું છે.
સાહેબ.
એટલે ઓન
અરે હારું લે, બેસજો બધા આપણે બે
એ બધા બે જો લ્યા, બધા તું બે જાઓ.
કો સાહેબ.
તું લ્યા નેસે જતો રહે લ્યા.
તું તો કોઈ દે એટલે અમાર બધા કોઈ દે આમ ઉપર એકલો ઉપર
તો હું તમને બધાને સમજાવું બરાબર. એટલે એ ભાઈ તું જામ આવી બેઠો બપોર આમ તું આવ્યો હે, હમો બે હમો તો
ના ના
સાહેબ ડોળા ડોળા બોલજો હો, પાછો જીવતો હજી હું.
જીવતો નહીં. હવે હું બરાબર વાત કરવા જઈ રહ્યો છું. જો આપણે આ બજાજ કંપની છે ને એનો લકી ડ્રો રાખેલો બરાબર.
વાહ સમજણ પડતી નહીં.
અને જો એટલે આ લકી ડ્રો ખબર નહીં પડતી, ઇનામ લાગે, ગાડી સ્કોર્પિયો બધું લાગે. એટલે ટિકિટ ના અંતાડી તું ટિકિટ બરાબર. અમે હું તમને સમજે જો
તું લઈ રે હલે, અમને થાપ આવશે.
એ બોલપેન લાવી લ્યા અને અમારે એ જો તમારા બાઈક લાગી શકે, પછી ટ્રેક્ટર લાગે,
સાચી વાત.
કાકા મને તો ખરપીઓ લાગશે જ.
પછી મોબાઈલ ફોન લાગે, ટીવી લાગે, બધી તમામ
લે ખરપિયો ની
સાહેબ
વસ્તુ લાગે.
ફોન તો થોડા સામાન હે.
જો તમારે શું કરવાનું, જે અમારા બજાજ લકી ડ્રો છે ને એની તમારે કૂપન લેવાની બરાબર. એક હું તમને કૂપન દેખાડું, એક આરી આવી કૂપન આવશે.
દેખાડો.
આ કૂપનની માત્ર કિંમત છે નવસો નવ્વાણું બરાબર. એક કૂપન તમે લેહો તો જો ગમે તે ઇનામ લાગશે. તો તમારે લેવી છે તમે મને કહી દો હળો.
હા
હા,
જેને લેવી હોય ને એ મને કહી દો. પૈસા પૈસા પર જમા કરાવશે તો કોઈ વાંધો નહીં આવે.
અમાર લેવી શેરમાં લેવી.
આમ હું તમને કૂપન આલું છું, બધા જોઈ લો બરાબર.
તો ખબર તો પડે ને બધા ટિકિટમાં.
મને મને ખબર પડે, લાવો.
બારો બારો હાલ નહીં હાલું.
ફોન આલવાનો.
જો તમારે કશું કરવાનું નહીં. અમારું જે આ કૂપન છે ને એમાં નોમ લખેલું હશે, બજાર લકી ડ્રો.
એટલે સાહેબ, આલો ખાલી એક અક્ષર દોરી નાલું પાહો.
એ ઈ નહીં હાલવાનું, તું રહ્યા દે, તું રહ્યા દે. લકી ડ્રો નું નામ લખેલું હશે અને નંબર હશે.
એટલે ઓમ ઉભો રે કોમ યાર, ઓમ ઉભો રે થોડો.
હું આ એક કૂપન આલું છું તમને ખાલી જોવા માટે.
હા.
લે,
હે સાહેબ, આ નવ સાહેબ, આ ટિકિટના કેટલા પૈસા હે?
ટિકિટના નવસો નવ્વાણું.
હે સાહેબ, જો બહારું લાગે તો હું તમને નવ હજાર નવસો અને નવ્વાણું રૂપિયા આપું.
એ હા, બૈરું લાગશે ને તો અમે દસ દસ લાખ
એટલે
ઉવા દસ હજાર આવી ગયો અમે.
આલશે,
એટલે તમે
દસ હજાર ખાધી.
દસ લાખ આલશે.
બધા વઢા, તમે બધા વઢા છો શું?
હોવે સાહેબ.
ઉવા ઉવા.
ના સાહેબ, હું હટો નહીં, હું તો કુંવારો.
હા, ઈ કુવારો નડો એક જ થાય ઓમેદાર.
બેસ બેસ ભાઈ બેસ. દસ જણા જોઈને ગયા હે, પણ બધા એમ કે કે આ વચ્ચેના બે પડી ગયા ને એટલે તમે.
હવે તમે જો આ આ લકી ડ્રોમાં શું છે ખબર હે?
સાહેબ, તો દોતે કેટલા દેખાય રહ્યા.
હા.
આ લકી બૈરા બૈરા એવું કોઈ લાગતું નહીં. આ તો ખાલી ઇનામ માટે જ છે. તમને એટલે પહેલી કીધું
આ સાહેબ, આ
પણ સાહેબ, મારે નહીં
જ છે.
હું આ
લેવું.
હા, ઈ તો છે અમારી વસ્તુ છે.
આ તો સાહેબ લાવો, બધાને એક એક આલ દઉં, લાવો.
લો લો, ઈ હું હાલ દઉં તો તમે નીચે બેજો, નીચે બેજો.
હું ફોટો હું સાહેબ પેલો ફોટો.
હું તમને એક કૂપન આલું. પૈસાનું પૈસા ચાર આલશો તમે?
પૈસા આલું. પૈસા તો દાડા પાસે.
તો ફોન પે, ફોન પે.
દસ દાડા પછી નહીં, બે દાડા પૈસા આવી ગયા દો.
તો આ બે તો આવી ગયા તમારે.
જો નવસો જણા, તમે કેટલા હો? પાંચ જણા હો ને? આપણે કેટલા? પાંચ જણા હો. પાંચ હજાર, પાંચ હજાર આવવા પડે.
સાહેબ, કૂપન તો લાવો, આ મૂકી હોય તો.
હજુ તો મારે બીજે દામ બીજે મારે મોડું થાય છે એટલે કહું છું.
ઓય.
જો તમને એક એક હું ટિકિટ આલ દઉં નવસો ના, ખબર તો હે ને? અને આ આ ટિકિટ નું અનાઉન્સ એટલે લકી તો ખુલશે જયારે ખબર છે?
ઓય ઓય, ના ના.
આ ત્રણ તારીખે ખુલશે, બરાબર? એટલે એ દાડા હું આવીશ, બરાબર? એટલે એક એક લઈ લો.
સાહેબ, ની લાગે તો અમે એવું કરશે?
લાગશે જ, ગમે એ લાગે, ઇયરફોને લાગે, ઇયરફોને હજાર રૂપિયા ઇયરફોને લાગી જાય.
ગમે તે લાગે, ગમે તે. એ ફોન તો બસ સાહેબ, ફોનમાં ભીડાઈ દીધો. પેલું લાગે,
બૈરું ના લાગે.
પેલું લાગે.
ના ના પાડી હોટા બંધ થાકી.
તું તો ખરી તમે યાર.
લાગે સાહેબ કૂપન.
લો એક તારી કૂપન લો. હવે આ બધા ટિકિટ આપવાની. લો, બે તું લઈ લે.
તો સાહેબ, ઉભા રહો, ઉભા રહો, ટિકિટ તો ફાટી ગઈ, ફાટી ગઈ.
શું તું તો તે ફાડી છે વાત કરે.
તો સાહેબ, પૈસા તો આવશે ને?
ટિકિટ ફાડવાનું નહીં તો ઇનામ નહીં મળે.
એટલે સાહેબ, આટલી તો ચાલે.
જો હું તમને ખાસ સૂચના કહી દઉં, જો આ ટિકિટમાં તમારે કેવું છે, આ ટિકિટ જો ખોવાઈ જાય ને તો ઇનામ પાછું નહીં મળે પાછું. તમે જો ઇનામ લેવા આવશો ને તો આ ટિકિટ હંગાત લઈને જ આવવાનું છે.
સારું સાહેબ.
અને પલટી ગઈ હશે કે ટિકિટ જો ઇનામ લાગ્યું છે ને તો ઇનામ અમે નહીં આલે બહાર. અમારા કંપની ઇનામ નહીં આલે બહાર, એટલે એટલું વર રાખજો બહાર. એટલે
સાહેબ, બોલ પેનથી અમારું નામ લખી દે ઉપર.
ના, એ નોમ બોમ નહીં લખવાનું, એ તો લખેલું જ છે બધું. ખાલી આ કૂપન તમે મોકલી કરો ને તો હું નોમ પછી નોંધી દઉં. લે લે
હું સાહેબ કોમ્પિયન કરી દે.
કોમ્પિયન વળી જુઓ.
લાય લે લાય.
લે પેલો કોમ પેલું શું કે કોમ્પિયન કે
તને ખબર હે ને ઇનામ આપવાનું હોય પેલું?
એ જો
સાહેબ, હું પેટીએમ કરી.
તો તારે ટિકિટ લેવી હે? લેવી હે ને બસ.
પેટીએમ વાળી કેવું આવે?
હવે હાલો
એટીએમ
એ
તમે એ
છે.
સાહેબ, મને તો ઇનામ મળવાનું છે.
પેટીએમ, પેટીએમ,
તો મા- મને તો
હા
હું ફોન પે કરી દઉં સાહેબ, ફોન.
ઇનામ મળવાનું, તો મારે ટિકિટ શું કરવી?
એટલે ટિકિટ તો તારે બધા લાગે તો ખરી કોઈ ગાડી વાડી. હવે હાડો એક એક નો નામ બોલ, હાડા હું નામ વધી દઉં.
લે તો ફાડે છે ટિકિટ સાહેબ.
નવ્વાણું બે અઠ્ઠાણું ભીખાચંદ ભટકાણું.
એટલે આ કેવો વળી નંબર?
નંબર ના બોલ્યો?
તમારે તમારો નંબર બોલવાનો છે.
ફોન
હા, લગાવો.
બોલો.
ત્રેસઠ
ત્રેસઠ
બે હળહળ
ઘણો હળહળ
એ વળી કેવા હળહળ વળી. એટલે નંબર બોલો ને તમે યાર, બીજું કર્યા વગર ખોટી યાર મગજ ના ખાવા
સડસઠ સડસઠ. આ નંબર બોલો. સડ
એ પેલા સગડા આવે છે.
મારું.
સડસઠ
સડસઠ વાહે
અઠ્યાસી
અઠ્યાસી એકોતેર
એકોતેર શું કે નેવ્યાસી.
નેવ્યાસી.
અને મારું નામ લખો
બોલો શું લખવું પડે?
લખો લખો,
એટલે પણ શું લખું?
મારું નામ લખો.
એટલે એમ એમ કે કે મારું નામ લખો.
એટલે મારું નામ છે લખો સાહેબ, એમ કહું.
હા તો એમ કે કે તાર નામ લખો તો મને શી ખબર તાર નામ લખો છો.
હું જાઉં સાહેબ હવે?
હા બેસ ને લ્યા.
હવે જાઉં
હવે તમારે જો તાર નામ લખાઈ ગયું ને?
હવે સાહેબ, મારા પપ્પાનું નામ લખવાનું છે.
હા એ તો લખાઈ ગયું છે.
હા,
તું લ્યા બોલે.
નવ્વાણું નવ્વાણું નેવું પોત તેત્રીસ.
બીજો બોલ. નવ્વાણું ચોવીસ નેવું પાંચ તેત્રીસ.
સાહેબ, મારું નામ કહું? નામ કહું.
બોલો.
મારું નામ ચકો. ચકો
શેનો ચકો?
એટલે મારું નામ ચકો હે.
સાહેબ એનું નામ લખો.
તો એમ કે કેતા એમ નામ ચકો છે, મને શી ખબર નામ ચકો છે.
પણ લાગશે હાર ગાડી લાગી.
એ તાર વારો આવે એટલે બોલ. સાહેબ, મારો નંબર બોલો.
બોલ.
ત્રેસઠ ત્રેપન છવ્વીસ બાસઠ.
ત્રેસઠ ત્રેપન છવ્વીસ નેવું બાસઠ. વાહે હા
માર મારો મારો મગો
શેનો મગો?
મગો મગો સાહેબ, એનું
સાહેબ
મારું નામ મગોનો.
નામ મગો હે.
અલ્યા મગા ભાઈ કે ને, એટલે શું ઉડાય એમ કે કે કરે મગો મગો.
સાહેબ, આ ગામમાં મારા સિવાય કોઈ મગજ જ નહીં એવું છે.
અલ્યા તારા જ મગજ નહીં, એને તો મગજ છે.
હોય તો જોઈ તારું મગજ.
બોલ લે તારું નામ?
માન મોહન.
હા શેનો મોહન?
મોહન. મોહન મોહન મારું મોહન નોમ.
સાહેબ, એનું નામ મોહન થા.
મોહન નહીં કરવાના, મોહન ભાઈ કોઈ કે બુડા.
એ મોહન જ કીધું તાર.
તમાર ચેડા ઓકડા લગાવી દેવાના એમ.
સાહેબ, આરે રહી ગયો.
નંબર નંબર બોલો.
હવે બોલજે.
અને તાર નંબર નહીં આવવાનું?
નવ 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 દસ વખત કર દો મારો નંબર.
એટલે આવો નંબર ના હોય.
એટલે મારો સાહેબ એવો નંબર છે.
સારું લે એવો કરી નાખો.
તારા દેવો તું લાયું એમ દેવું.
જીરો જીરો પાહે તું બોલ લે
તારે ઊભું કરો હવે.
બોલ.
મારો નંબર ચોરાણું ચોરાણું બે પેકેટ ભેગા કરી દો ચવાણું.
તાર નામ? એટલે એવો નંબર ના હોય.
એટલે સાહેબ એને એવો નંબર જ છે યાર.
ચવાણું ચો હોય વેખાવા આવ્યું, ચવાણું નું હોય વસમાં લાવે.
તું નંબર બોલ, નંબર હજી ફટાફટ મોડું થાય એટલે.
નંબર બોલજી. ચોર્યાસી બે અડતાલીસ
ચોર્યાસી બે અડતાલીસ પાહે
સાહેબ ને પાહુ ઓછું આવડે.
છપ્પન બે અડતાલીસ.
લા હું તો જવરો હવે.
છપ્પન બે અડતાલીસ.
સાહેબ, હવે અમે જા.
સાહેબ અમે
હેડો.
તારું નામ?
હેડા પૂછી
હા
વેળા પૂછી
પૂછી પૂછ્યો.
શું વેળા પૂછી?
વેળા.
હવે લકી ડ્રો અનાઉન્સ થવાનો છે. હા હું જઉં ને ઘરે. તમે હવે લકી ડ્રો ખુલશે ને તો તમે બધા આવજો. આપણે લકી ડ્રો ખોલવાનો હોય એટલે તમે બધા આવજો, બરાબર?
મન તો ખરાપિયો લાગશે. ખરાપિયો ખરાપિયો.
સરકારનું ફાટી.
ખતરનાક.